તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર LPG ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. ઘોઘા તાલુકાના મામસા નજીક ભાવનગર હાઈવે ઉપર LPG ભરેલ ટેન્કરે મારી પલટી. આજરોજ તારીખ બે દસ બે હજાર ચોવીસના સવારે આઠ કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના મામસા હાઈવે રોડ પર LPG ગેસ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના બનવા પામી હતી. મામસા ગામ પાસે હાઈવે રોડ ઉપર LPG ગેસ ભરેલ tanker number G J zero six A X five one two ફોરના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર પલટી ખાઈ ગયું હતું. LPG ગેસ ભરેલ ટેન્કર પલટી મારતા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્ત થયેલ ડ્રાઈવરને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ ન બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતના પગલે રોડ પરથી પસાર થતા લોકોના ટોળા ઘટના સ્થળેથી ઉમટી પડ્યા હતા.